રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસ નેતા લાલજી દેસાઈએ તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું કે જે દુર્ઘટનામાં જે મોતનો આંકડો બતાવવામાં આવી રહ્યો છે તે પણ ખોટો છે. પોલીસની મંજૂરીથી જ ગેમ ઝોન ચાલતું હતું અને હવે જે પોલીસ કરી રહી છે તે શંકા ઉપજાવે તેવું છે. ગેમ ઝોનમાંથી બહાર નીકળવાનો કોઈ જ બીજો રસ્તો ન હતો. આમાં ભ્રષ્ટાચારની ગંધ પણ આવી રહી છે. જો યોગ્ય તપાસ થાય તો સાચી વિગતો બહાર આવી શકે.
મોટા પાયે ભ્રષ્ટાચાર, 7 લાયસન્સ પૈકીના લાયસન્સો, તમને બધાને આશ્ચર્ય થશે, ફાયરની કોઈ સેફટી નહીં, એક્ઝિટની કોઈ વ્યવસ્થા નહીં, તેમ છતાં મંજૂરીઓ મળેલી. આ ગેમ્સ ઝોન છે એમાં એક ભાઈ તો એવો છે જેનું અમદાવાદમાં ટાયર પંક્ચરની દુકાન છે અને આ એનો માલિક છે ત્યાં. આ શક્ય જ નથી. એટલે નામ કોઈકનું છે અને રોકાણ કોઈકનું છે. એટલે આ આખી ઘટનામાં ખૂબ મોટા પૈસાવાળા પોલિટિકલ લીડર્સ અને બ્યુરોક્રસીમાં બેઠેલા મોટા માથાઓ ઇન્વોલ્વ છે કે જેની તપાસ થવી જોઈએ.